સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ગુજરાત ખબર 2.0માં. દરરોજના નવા નવા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો દોસ્તો, અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસા, ગરમી અને ભારે વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલના જણાવ્યા મુજબ હાલ ગ્રહો જોતા ગરમી વધશે અને રાજ્યના મોટા ભાગમાં 38થી 41 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે. સુરેન્દ્રનગર, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ગરમી વધુ જોવા મળશે અને દરિયા કિનારાના ભાગોમાં 34 ડિગ્રી ગરમીનો પારો જોવા મળશે. ગરમીમાંથી રાહત મળવાની શક્યતા હવે થોડા દિવસ બાદ મળશે અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ધીમે ધીમે ચોમાસું ગુજરાત તરફ આગળ વધશે અને અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બની રહી છે અને બંગાળ ઉપસાગરમાં પણ એક મોટી સિસ્ટમ બની રહી છે. આ બંને સિસ્ટમના કારણે 13થી 19 જૂનમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 22 જૂન સુધી ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં ચોમાસું બેસી જશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે રેશન કાર્ડ અનાજ સાથે લાભો બંધ. સરકારે હવે નિર્ણય કર્યો છે કે 30 જૂન સુધીમાં બધા રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું પડશે. કોઈપણ રેશન કાર્ડ ધારક જે ઈ કેવાયસી કરાવશે નહીં તેને રાશન કાર્ડ પર મળતું લાભ છે તે રાશન બંધ થઈ જશે. એટલું જ નહીં, જે રેશન કાર્ડ ધારકો પાસે ઈ કેવાયસી નથી તેમના નામ પણ રેશન કાર્ડની લાભાર્થી યાદીમાંથી દૂર કરવામાં આવશે. એટલે કે તેમને ફરીથી રેશન મેળવવા માટે ફરીથી રેશન કાર્ડ માટે અરજી કરવી પડશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે વાવણી પહેલાં ખેડૂતોને 4000 સહાય. બાગાયત વિભાગ દ્વારા ચાલુ વર્ષ દરમિયાન જામનગર જિલ્લામાં અનુસૂચિત જાતિના તમામ ખેડૂતોને 10 ગુઠા વાવેતર વિસ્તાર માટે રૂપિયા 2000ની મર્યાદામાં શાકભાજી પાકોના હાઇબ્રિડ બિયારણ ઇનપુટ કિટ્સ વિના મૂલ્યે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ લાભ ખેડૂતોને વધુમાં વધુ 20 ગુઠા સુધી રૂપિયા 4000 સુધી મળવાપાત્ર છે. ઇનપુટ કિટ્સનું વિતરણ એગ્રો સેન્ટર ખાતે કરવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે વીજળી ગ્રાહક લાઇટ બિલ બંધ. રાજ્યમાં ઓનલાઈન લાઇટ બિલ ભરતા ગ્રાહકો માટે મોટા સમાચાર આવ્યા છે. મળતી જાણકારી અનુસાર રાજ્યમાં સરકારી વીજ કંપનીઓની ઓનલાઈન સેવા 10 જૂન સુધી બંધ રહેશે. એટલે કે તમે મોટાભાગની વેબસાઇટ પર ઓનલાઈન લાઇટ બિલ છે તે ભરી શકશો નહીં. ત્યારબાદની ખાસ અને મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે લોન ધારકોને ફાયદાની વાત. હોમ લોન લેનારાઓ માટે મોટા રાહતના સમાચાર છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ બેંકે જૂન 2025માં રેપો રેટમાં 0.50% ઘટાડો કર્યો છે. હવે રેપો રેટ ઘટીને 5.50% થઈ ગયો છે, જેની સીધી અસર લોન લેનારાના હપ્તાના વ્યાજ ઉપર પડશે. તો જો તમારે મકાનની 30 લાખની લોન 20 વર્ષ માટે લીધી છે તો હવે 1000 રૂપિયા ઓછો હપ્તો આવશે અને અંદાજે છેલ્લે 1.5થી 2 લાખનો ફાયદો થશે. ત્યારબાદની મોટી માહિતી આવી રહી છે દોસ્તો કે પાન ધારકો માટે મહત્વના સમાચાર. એક કરતાં વધુ પાન કાર્ડ રાખવા પર થઈ શકે છે દંડ. આટલા રૂપિયા સુધીના આવકવેરા વિભાગના પાન કાર્ડ પર 10,000 રૂપિયા સુધીનો દંડ લાદી શકે છે.
તો તમારી પાસે ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો આ રીતે ડુપ્લિકેટ પાન કાર્ડ છે તે તમે સરેન્ડર કરી શકો છો. પાન કાર્ડ ધારકને ચેતવણી છે કે જો તમે પાન કાર્ડનો ઉપયોગ કરો છો તો સાવચેત રહો, કારણ કે કેટલાક પાન કાર્ડ ધારકોને આવકવેરા વિભાગ દ્વારા 10,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. પાન કાર્ડનો દુરુપયોગ કરનારા અથવા નિયમોનું પાલન ન કરનારાઓ પર આવકવેરા વિભાગ દ્વારા દંડ લાદવામાં આવી શકે છે. પાન કાર્ડમાં ખોટું નામ, સરનામું અથવા અન્ય માહિતી આપવા ઉપરાંત જો તમે ખોટી જગ્યાએ પાન કાર્ડનો ઉપયોગ કરો છો, આ ઉપરાંત પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક ન કરવા બદલ પણ દંડ લાદવામાં આવી શકે છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે જે લોકો છે તેઓ પાન કાર્ડનો દુરુપયોગ કરે છે અથવા તો બે પાન કાર્ડ રાખે છે, ડુપ્લિકેટ પાન કાર્ડ જેમની પાસે છે તેને 10,000 રૂપિયા સુધીનો દંડ છે તે લાદવામાં આવી શકે તેમ છે. તો જે કોઈ પણ લોકો પાસે બે પાન કાર્ડ હોય તો બીજું પાન કાર્ડ છે તે ફટાફટ સરેન્ડર કરાવી દે. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ગેસ સિલિન્ડરના નવા નિયમો આવી ગયા છે. સૌથી પહેલો મહત્વનો નિયમ છે કે ઈ કેવાયસી ફરજિયાત. હવે ગેસ સિલિન્ડર બુક કરવા માટે કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત રહેશે. આ અંતર્ગત મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક કરવું છે તે જરૂરી રહેશે. બીજા નંબરની મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે કે ઓટીપી ચકાસણી. ગેસ સિલિન્ડરની ડિલિવરી સમયે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત રહેશે. આનાથી છેતરપિંડીની શક્યતા છે તે પણ ઘટી જશે. ત્રીજા નંબરની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે સબસિડીમાં ફેરફાર. ગેસ સબસિડી હવે લાભાર્થીઓને બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. તેનાથી નકલી લાભાર્થીઓ છે તે અટકાશે. સાથે ચોથા નંબરની મહત્વપૂર્ણ માહિતી દર્શાવવામાં આવી છે દોસ્તો કે બે સિલિન્ડરોની મર્યાદા. હવે એક મહિનામાં માત્ર ને માત્ર બે સિલિન્ડર છે તે બુક કરાવી શકાશે. બ્લેક માર્કેટિંગ રોકવા માટે આ પગલું છે તે લેવામાં આવ્યું છે. અને પાંચમા નંબરની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે સ્માર્ટ ગેસ સિલિન્ડર. ગેસ સિલિન્ડરમાં સ્માર્ટ ચિપ્સ લગાવવામાં આવશે, જે વપરાશ અને વિતરણની માહિતી આપશે. તો આ ખાસ અને મોટી મહત્વપૂર્ણ માહિતી છે ગેસ સિલિન્ડરના પાંચ મોટા અને મહત્વના નિયમો વિશે. ત્યારબાદની મોટી અને મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે વર્ષ 2025-26 માટે ખરીફ પાકોના ટેકાના ભાવ જાહેર કરાયા. ધરતીપુત્રોના હિતને લઈને ભારત સરકારે વર્ષ 2025-26 ખરીફ પાકોની ખરીદી માટે ટેકાના ભાવની જાહેરાત કરી છે. ખેડૂતોને આર્થિક સુરક્ષા આપવા તેમજ તેમની ખેત પેદાશોમાં પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવ ગત વર્ષની સરખામણીએ રૂપિયા 69થી 596 પ્રતિ ક્વિન્ટલનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્યમાં મગફળી, કપાસ, ડાંગર, જુવાર, બાજરી, રાગી, મકાઈ, તુવેર, મગ, અડદ અને સોયાબીન જેવા ખરીફ પાકોના વાવેતરની શરૂઆત થાય તે પહેલાં જ ભારત સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરાતા ખેડૂતો હવે પોતાના પાકને મળનાર લઘુત્તમ ભાવને ધ્યાને રાખી વાવેતર કરી શકશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે તે આ જાહેર કરવામાં આવી છે. તો દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું કે આપ સૌને આ મોટી માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ગુજરાત ખબર 2.0ને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.